કેમ છો? મારું નામ Aditi Patalia છે. વ્યવસાય હું લેન્ડસ્કેપ આર્કિટેક્ટ છું અને અમારી ફર્મ પ્રાસાદ શિલ્પ જામનગરમાં સ્થિત છે. હર વર્ષે દિવાળીના સમયે હું રિયાલિસ્ટિક રંગોળીઓ કરું છું. આ વખતની rangoli રાધા કૃષ્ણની થીમ પર આધારિત છે, જે એમની દેવી શક્તિનો સાર તરીકે દર્શાવે છે. કૃષ્ણ જે છે આખા જગતમાં પૂજાય છે, પણ કૃષ્ણ જે છે એ કોને પૂજે છે? તો એ રાધાને પૂજે છે. એ માટે જ રાધા જે છે તે અહીં તેજસ્વી આભા સાથે દર્શાવવામાં આવ્યા છે, કે જે કૃષ્ણના જીવનમાં જીવંતતા અને ઉજાસ લઈને આવે છે અને એ બંનેની વચ્ચે સમગ્ર સૃષ્ટિ સમાયેલી છે. આ ઉપરાંત આ rangoli શરદ પૂર્ણિમાની રાત્રિએ થતા રાસલીલાને બી દર્શાવે છે, જેમાં કૃષ્ણ વાંસળી વાદન કરે છે અને ગોપીઓ અને રાધા જે છે નિમગ્ન થઈ અને નૃત્ય કરે છે, જે શરદ પૂર્ણિમાના પૂર્ણ ચાંદનીથી શરૂ થાય છે અને ઉગતા પરોઢિયાના સૂર્યોદય સુધી ચાલે છે. અને આ ઉપરાંત આ કૃષ્ણની જીવન યાત્રા બી દર્શાવે છે. ડાબીથી જમણી તરફ આપણે જોઈએ તો કૃષ્ણના જીવનમાં અમૂલ્ય એવા ઘટનાઓ કે જે vrindavan ના પ્રાકૃતિક દ્રશ્યો, ઘનઘોર જંગલો, યમુના નદીનું તટ હોય કે પછી પ્રાકૃતિક ઘટકો કે જે પશુ પંખીઓ છે, હરણાઓ છે, ગાય છે, એ બધું સંકળાયેલું છે એ દર્શાવે છે. અને એમની અંતિમ ક્ષણોની દુર્લભ ભવ્યતા કે જે દ્વારકાના રાજમહેલમાં જ્યાં તે રાજાધિરાજ તરીકે બિરાજતા હતા એ દર્શાવે છે. આ રંગોળીનું શીર્ષક છે કૃષ્ણ કા આધાર રાધા રસધાર. આ રંગોળીને અનુરૂપ એક કાવ્ય લખેલો છે, જે હું હવે તમને વાંચીને સંભળાવું છું. कृष्ण का आधार राधा रसधार। श्याम बिना हुई राधा अधूरी, पर राधा बिना न हुआ श्याम कभी कोई। कृष्ण के अस्तित्व का हर रूप तू राधे, कृष्ण के कण कण का हर समर्पण है तू राधे। जीवन के नव रसों की रसधार तू राधे, हर बगिया की फुहार तू राधे। तेरे होने से प्रकृति खिले सोलह कलाएँ, आसमान धरा पर बिखरे सो रंग तू नए सदाए।
जग में हर कोई जपे कृष्ण नाम, पर कृष्ण के अधर पर बसे सदा राधा नाम। ये अधर जब बजाए राधा नाम की मुरली, इस जग में लगे हर ध्वनि साध भी सुरीली। श्याम अगर है शीतल सी रात, तो तू है उगती भोर की आवाज। उगती किरणों के संग का सवेरा है तू, कृष्ण के आंगन का उजियारा है तू। तू ही है संगीत का सुमधुर स्वर, तू ही है राग ताल और लय, तू ही है भक्ति गीत, तू ही है प्रेम की परिभाषा, तू ही कृष्ण स्थान, तू ही कृष्ण के चरणों का मार्ग, तू ही उसका आधार, तू ही उसकी रसधार, तू ही है बस कृष्ण के जीवन का एक ही सार। तू ही आश्रय राधे, तू ही आवास प्रतिसाद और विलास, तू ही है कृष्ण का आरंभ और तू ही है उसकी अंतिम आस। Thank you.